મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાનાવડદલા ગામના ગ્રામજનો તેમજ રામદેવ પીર યુવક મંડળ દ્વારા બાબા રામદેવ પીરના મંદિર ખાતે સત્યાવીસમાં પાટોત્સવની આનંદ ઉલ્લાસ તેમજ ધામધૂમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બાબા રામદેવ મંદિરના ખાતે વહેલી સવારથી પૂજા હવન કરી અને બાબા રામદેવજીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તો બાબા રામદેવજીનો વરઘોડો રામદેવ પીરના મંદિર ખાતેથી નવી વસાહત, જૂની વસાહત થઈ ગામખેડાના મંદિરજીના મંદિર સુધી કાઢવામાં આવ્યો હતો. તો આ વરઘોડામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ વાદ્ય ગાત્ય તેમજ ભજન કીર્તન સાથે બાબા રામદેવજી મંદિર ઉપર બાબા રામદેવજીનો નેજો ચડાવવામાં આવ્યો હતો. તો મહત્વનું છે કે દર વર્ષેની જેમ અહીં વરઘોડા સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ નાનાવડદલા ગામે શ્રી બાબા રામદેવ પીરનો આશરે સત્તાવીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ગ્રામજનો તથા અમારા આખ્યાનના માણસો અને સમસ્ત ભક્તો દ્વારા ધામધૂમથી તેની ઉજવણી કરવામાં આવી. આશરે છેલ્લા સત્તાવીસેક વર્ષથી આ જ રીતે વર્ષના આ દિવસે અમે ધામધૂમથી આ પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. ગ્રામજનો તથા અમારા મંડળના ભાઈ ભક્તોમાં હરખ ઉલ્લાસની કોઈ ઘડી નથી રહેતી અને બધા જ ભક્તજનો પોતાનો પ્રસંગ છે એ રીતે સારી રીતે આ પ્રસંગને ઉજવે છે અને આ પ્રસંગમાં વધારે કરતાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને આ પ્રસાદીનો આયોજન લાભ સમસ્ત ગામ તથા આજુબાજુના ભક્તજનો લે છે.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.